નમસ્કાર. ચાલો આજે વાત કરીએ સરકારની એક એવી યોજના વિશે જે આત્મનિર્ભર બનવા માટેનો એક રસ્તો બતાવે છે. આ યોજના છે માનવ કલ્યાણ યોજના, જેમાં પોતાનો નાનો મોટો ધંધો શરૂ કરવા માટે સરકાર તરફથી બિલકુલ મફતમાં એક ટૂલકિટ એટલે કે સાધન સહાય આપવામાં આવે છે.
ક્યારે વિચાર્યું છે કે સાધનોનો એક સેટ કોઈના માટે સ્વરોજગારનો દરવાજો ખોલી શકે? બસ, આ યોજનાનો મુખ્ય વિચાર જ આ છે. ચાલો, આ તક વિશે થોડું ઊંડાણમાં સમજીએ. તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે પાંચ ભાગમાં આગળ વધીશું. આ યોજનામાં તક શું છે? કોણ અરજી કરી શકે છે? કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે? અરજી કરવાની પ્રોસેસ શું છે? અને અરજી કર્યા પછી શું થાય છે? તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ માનવ કલ્યાણ યોજના આખરે છે શું અને એનાથી શું ફાયદો થઈ શકે.
તો જુઓ, આ યોજના સીધી ગાંધીનગરની કુટીર અને ગ્રામોદ્યોગ કચેરી ચલાવે છે અને એનો હેતુ એકદમ સીધો અને સરળ છે. રાજ્યના જે લોકોને આર્થિક રીતે જરૂર છે એમને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહન આપવું, જેથી તેઓ પોતાના પગ પર ઊભા રહી શકે.
આ યોજનાની સૌથી મજાની વાત શું છે ખબર છે? એમાં અલગ અલગ 28 પ્રકારના વ્યવસાય માટે ટૂલકીટ મળે છે. અહીંયા તો ખાલી થોડા ઉદાહરણો છે, જેમ કે અથાણા બનાવવા હોય, ઇલેક્ટ્રિક સામાન રિપેર કરવો હોય, પ્લમ્બિંગનું કામ હોય કે પછી બ્યુટી પાર્લર ખોલવું હોય. અરજી કરનાર પોતાની આવડત પ્રમાણે લિસ્ટમાંથી કોઈ પણ એક કીટ પસંદ કરી શકે છે. ઓકે, તો હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર કે ભાઈ, આ યોજનાનો લાભ કોને મળી શકે? ચાલો, એના જે નિયમો છે એને એકદમ સ્પષ્ટ રીતે સમજી લઈએ. જુઓ, બે મુખ્ય નિયમો છે જે યાદ રાખવા જેવા છે. પહેલો, અરજી કરનારની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને બીજો, એક પરિવારમાંથી એટલે કે એક રેશન કાર્ડ પરથી માત્ર એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ મળી શકે છે. હવે વાત કરીએ આવકની, તો પાત્રતા સાબિત કરવા માટે બે રસ્તા છે. પહેલો રસ્તો ગ્રામીણ વિસ્તારના લોકો માટે છે. જો એમનું નામ બીપીએલ લિસ્ટમાં હોય અને સ્કોર 0થી 16ની વચ્ચે હોય તો એમને આવકનો દાખલો નથી જોઈતો. પણ માની લો કે આ શરત લાગુ નથી પડતી, તો બીજો રસ્તો છે. એમાં કુટુંબની વાર્ષિક આવક 60 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને એના માટે આવકનો દાખલો બતાવવો ફરજિયાત છે. ટૂંકમાં, આ બેમાંથી કોઈ એક શરત પૂરી થવી જોઈએ. અને હા, એક બહુ સારી વાત એ છે કે આ યોજનામાં કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી. એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરી, મતલબ કે દરેક સમાજના લાયક લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. સારું, હવે અરજી કરવાની પ્રોસેસ પર જઈએ એ પહેલાં એ જોઈ લઈએ કે કયા કયા કાગળિયા તૈયાર રાખવા પડશે, જેથી છેલ્લી ઘડીએ કોઈ દોડધામ ન થાય.
તો ફોર્મ ભરવા બેસો એ પહેલાં આટલી વસ્તુઓ હાથ વગી રાખજો: આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો અથવા બીપીએલનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર, એક પાસપોર્ટ સાઇઝ ફોટો અને જો ઈ શ્રમ કાર્ડ હોય તો એ પણ. આ બધા ડોક્યુમેન્ટ્સ પહેલેથી ભેગા કરી લો તો અરજી કરવાની પ્રોસેસ એકદમ સહેલી થઈ જશે.
ચાલો, હવે સૌથી મહત્વના ભાગ પર આવીએ. અરજી કરવાની આખી પ્રોસેસ શું છે? અરજીથી લઈને સિલેક્શન સુધીની આખી સફરને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. એક વાત ખાસ મગજમાં રાખજો, આ યોજનાના ફોર્મ આખું વર્ષ નથી ભરાતા. સરકાર સામાન્ય રીતે વર્ષમાં એક જ વાર, મોટાભાગે એપ્રિલ કે મે મહિનામાં, લગભગ એક મહિના માટે ઓનલાઈન પોર્ટલ ખોલે છે. એટલે જ સમયસર તૈયારી કરવી બહુ જ જરૂરી છે.
તો પ્રોસેસના મુખ્ય ચાર સ્ટેપ છે. પહેલું, ઈ કુટીર પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની. અરજી કર્યા પછી એનો સ્ટેટસ ઓનલાઈન ચેક કરતા રહેવાનો. હવે આવે છે સૌથી અગત્યનો ભાગ, ડ્રો. કારણ કે દર વર્ષે હજારો લોકો અરજી કરે છે, એટલે બધાને કીટ આપવી શક્ય નથી. એટલે પારદર્શિતા માટે લાભાર્થીઓની પસંદગી કોમ્પ્યુટરથી ડ્રો કરીને કરવામાં આવે છે અને જો ડ્રોમાં નામ આવી જાય તો તમને ટૂલકીટ લેવા માટે બોલાવવામાં આવશે.
સારું, અરજી તો કરી દીધી, પણ પછી શું? પરિણામ કેવું આવી શકે છે અને શું અપેક્ષા રાખવી જોઈએ એ હવે સમજીએ.
અહીં એક વાત એકદમ સાફ સમજી લેજો. ફોર્મ ભર્યું એટલે ટૂલકીટ મળી જ જશે એવું નથી. અરજીઓ બહુ મોટા પ્રમાણમાં આવતી હોવાથી લાભાર્થીઓની ફાઇનલ પસંદગી એક રેન્ડમ ડ્રો સિસ્ટમથી જ થાય છે, જેથી કોઈને અન્યાય ન થાય અને આખી પ્રક્રિયા નિષ્પક્ષ રહે.
તો આ આખી વાતનો સાર શું છે? સાર એ છે કે તૈયારી. જ્યારે તકનો દરવાજો ખુલે ત્યારે તેને ઝડપી લેવા માટે પહેલેથી તૈયાર રહેવું એ જ સૌથી અગત્યનું છે. ડોક્યુમેન્ટ્સ તૈયાર હશે તો સમયસર અરજી થઈ શકશે. તો હવે જ્યારે બધી જ માહિતી મળી ગઈ છે, ત્યારે એ વિચારવા જેવું છે કે જો બધા ડોક્યુમેન્ટ્સ તૈયાર હોય તો આમાંથી એવી કઈ ટૂલકીટ છે જે કોઈના માટે સ્વરોજગારનો નવો રસ્તો ખોલીને એનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી